નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 3 તારીખ ચોથો મહિનો 2024ને બુધવારના રોજ. મિત્રો, હાલ મરચાની આવક વિશે બંધ વાત કરું તો મરચાની આવક તો બંધ છે હો મિત્રો. જો મિત્રો, અહીંયા કામકાજ ચાલુ છે, ખચાખચ મિત્રો મરચાની આવક થઈ ગઈ હતી. અને હાલ હરાજીના કામકાજ વિશે વાત કરું તો જો મિત્રો, અત્યારે આ કમ્પ્લીટ થઈ ગયું છે અને ચા પાણીનો બ્રેક હાલે છે અત્યારે. ચા પાણી પછી જો અહીંયાથી હરાજીનું કામકાજ ફરીવાર ચાલુ કરવામાં આવશે. વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના મરચાના ભાવ જોવા માટે આજે કેવું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. શું કહે છે, આજે બજાર કેવું રહે છે, સાનિયામાં કેવું છે, દેશીમાં કેવું છે, રેવામાં કેવું છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. ફાઇનલી મિત્રો, ચા પાણીના બ્રેક પછી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
1150, 1150, હા, 1250, યા 12 ને 50, 12 1, 1201 રૂપિયા, 12 13, 13 એના 1251, 1251 40 પચીસ.
1251, 1251 ભાવ છે. સાનિયા મરચું છે મિત્રો, 50% ફોરવર્ડ મિક્સમાં છે, જોઈ શકો છો. બંને મિક્સમાં છે. સારી ક્વોલિટી છે અને ફોરવર્ડ માલ છે. આ સારી ક્વોલિટી છે, વધારે ફોરવર્ડમાં જોવા મળી રહ્યો છે.
12 12 2400 રૂપિયા, 2400 બારના.
કેટલા થયા સાહેબ?
2400.
2200.
2251 લખે, 2251.
2400 રૂપિયા, 50, 24 50, 2500, 50, 26.
માલ એવો હે ને.
26 એટલે 25 51, 25 51 હતા તાર. ચાલો બોલો.
વેચાઈ ગઈ બધી હતી. હાલો આમ.
2551, 2551 ભાવ થયો છે, જોઈ શકો છો. સુપર રેવા છે, 2551. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. સુપર કલર કટમાં, સાઇઝમાં સારું. 2551 આ રેવાના.
1150, હા, 15 1, 15 1 લખો ભાઈ મોહન રાઘવ. 700.
1501, 1501 ભાવ થયો છે. રેવા મરચું છે, મીડિયમ ક્વોલિટી છે, જોઈ શકો છો. 1501 જોઈ શકો છો. ભાંગી ગયેલું મરચું છે, ફોરવર્ડ મિક્સમાં છે, 1501.
50, 18, 50, 19, 50, 2000, 2000 રૂપિયા, 50, 2 ને 50,
2000. નાખો ના.
2100, હા, 2200,
હવે આને અંકિત.
2200 22 એક 2151માં સાડી પત્ર.
મને ક્યાં તું ચિંતા?
2151, 2151 ભાવ છે. રેવા મરચું છે, જોઈ શકો છો. સરસ ક્વોલિટી છે, સુપર સુકીન સુપર કલર કટમાં 2151. સાઇઝમાં સારું છે હો, 2151. પડસલીવાળું મરચું છે.
રેવા ગઈ હાલ હવે.